જય સિયારામ. આજે આપણે છે ને તબલાને એનો મેળ કરવો પડે. હાર્મોનિયમના સૂર સાથે ભજનની અંદર ગવાતું હોય જ્યારે, ત્યારે કોઈ ચોથી કાળીથી ગાતું હોય, કોઈ ચોથી ધોળીથી ગાતું હોય, કોઈ પંચમ સૂરમાં ગાતું હોય, આમ જુદા જુદા સૂરથી જ્યારે ગાવામાં આવે છે ત્યારે આજે આ આપણે જીવાળી છે, એ જીવાળી કહેવાય, અને આ જીવાળીને હાર્મોનિયમના સૂરની સાથે મેળવણી કરવી પડે અને પછી તમે ભજન ગાય તો એની સાથે તબલા અને હાર્મોનિયમના સૂર બંને મેચ થાય. જો તબલાને સૂરની સાથે વ્યવસ્થિત તાલમાં ન રાખવામાં આવે તો જેને આપણે બતાલ કહેવી છીએ. બતાલ એટલે તાલ વગરનું. તાલ વગરનું એટલે કે જ્યારે તમે ગાવાનું ચાલુ કરો ત્યારે તબલાનો અવાજ અને હાર્મોનિયમનો અવાજ આ બંને છે ને જુદા પડે, અને જુદા પડે જેથી કરી જે ભજન ગાતા હોય એને ગાવાની મજા ન આવે, એની સાથે તબલા જે બજાવતા હોય એને કાંઈક ખૂટતું હોય એવું લાગે, ટૂંકમાં મેચ ન થાય. તબલાના અવાજની સાથે હાર્મોનિયમના સૂરને મેળવે અને પછી જો ગાવામાં આવે તો માણસોને ભજન ગાવાની મજા આવે, એક તાર થઈ જાય, જેને એક તાર આપણે કહેવી. સંગીતની દુનિયામાં આ એક ખાસ મહત્ત્વનું અંગ છે. હવે ઘણી વખત જેને તબલા વિશેનું કોઈ જાતનું જ્ઞાન જ નથી હોતું. હું હમણાં જ તબલાની ખરીદી કરવા ગયો હતો, ત્યાં બે પાંચ ગ્રાહક તબલાની ખરીદી કરવા આવેલા. તો આને શું કહેવાય અને આને શું કહેવાય એનું જેને કોઈ જાતનું જ્ઞાન નહોતું, છતાંય સારું કહેવાય એ ભાઈ એની ખરીદી કરવા આવ્યા. સંગીત વિશે કોઈ જાતનું જ્ઞાન નહોતું છતાં પણ એ લેવા આવ્યા, એ સારું કહેવાય. હવે એને જ્યારે મેં એનું જ્ઞાન જોયું ત્યારે એમ થયું, આ એ ભાઈ કહેતા હતા એ કે મારે આ લાકડાનું લેવું છે. હું ઘડીક સાંભળતો હતો, ઘડીક કાંઈ બોલ્યો નહીં. ડબગરભાઈ છે, સમજાવવાનો પ્રયત્ન કરતા હતા પણ સમજતા નહોતા. પછી મેં એને કીધું, મેં કીધું મારા ભાઈ આને છે ને ભોરણ કહેવાય. હજી આને શું કહેવાય ને એ અમુક માણસોને ખબર નથી હોતી, ખાલી તબલા આપણે બોલીએ છીએ, પણ આને ભોરણીઓ આપણે કહેવી છીએ, ભોરણ બોલવી છીએ. આનો અવાજ અને આ જે છે આને આપણે નરકું કહીએ છીએ અથવા તો જીવાળી કહીએ છીએ. આ બંને આપણે જે જોઈ રહ્યા છીએ તે આ બંને ભેગા થાય પછી એને તબલા કહેવાય. એટલે સંગીતનું જેને જ્ઞાન હોય એને તો ખબર પડી જાય. પછી આ ભોરણની અંદર પણ ક્યાંક સ્ટીલની બોડી હોય છે, ક્યાંક ત્રાંબાની બોડી હોય છે. બોડી એટલે આ ભાગ જે છે ને એ પિત્તળનો ભાગ હોય, ક્યારેક ત્રાંબાનો હોય. ઘણા વર્ષો પહેલાં માટીનું પણ આવું ભોરણ આવતું. હવે તો બહુ જોવા નથી મળતું, કારણ કે એવા માટીના મજબૂત વાસણો કદાચ નહીં બનતા હોય કે કોઈ કારણોસર. પણ અત્યારે હવે શું છે, બધું રેડીમેડ જમાનું, એટલે તૈયાર બધી વસ્તુઓ. હવે ડબગર પાસે જાઓ તો આ તૈયાર હોય, પડું તૈયાર હોય, એટલે એ આપણને મઢી દે. આને મઢવાનું કહેવાય. તબલા મઢાવવા જવું છે એમ જ્યારે કે એટલે સમજવાનું કે એના તબલા જે હતા આ અહીંયાથી ક્યાંકથી તૂટી ગયા હશે અથવા તો ઓલા થઈ ગયા હોય, અથવા તો અહીંયા સાય આવે છે. આ સાય જે છે એ નીકળી ગઈ હોય, આમાં ઓછી નીકળે, આ જીવાળી જે છે એની અંદર વધારે નીકળે. હવે આને કઈ રીતે રાખી અને વગાડવું? ગામડામાં પહેલાં અમારે દેશી માણસો કે અમે ભોરણિયાને ખોળામાં રાખતા અને ખોળામાં રાખી અને જીવાળીને આમ રાખવી અને જીવાળીને આમ રાખ્યા પછી અહીંયા અમે હથોડી રાખતા, જે તમને દેખાતી નથી, પણ આવી રીતના આમ અહીંયા હથોડી રાખવી એટલે આ જીવાળી થોડી ત્રાસી રહે. હવે ત્રાસી રાખ્યા પછી આમ કરી આને અમે ગામડાવાળા અથવા તો જેને જેમ અનુકૂળ આવતું હોય એમ, પણ પહેલાં અમે દેશી ભજનમાં આવી રીતના દેશી ભજનની અંદર આમ અમે ખોળામાં ભોરણિયાને રાખતા અને અમારો જે પગ જે આવે છે એ પગને અમે જીવાળીને પકડી રાખતા. એટલે જ્યારે ભજનમાં વગાડતા હોય કે ગરબામાં વગાડતા હોય તો ત્યારે આપણને વગાડવાની મજા આવે. એક બીજી રીતે છે, હવે તો ઈંધોણીઓ આવી ગઈ છે. બે ઈંધોણી જે હોય છે, હું તમને ઈંધોણી બતાવીશ. આવી ઈંધોણી હોય છે. આ ઈંધોણીની અંદર આમ જીવાળીને મૂકી દેવી એટલે આ જીવાળી છે ને સરસ મજાની રહી જાય, હલે નહીં. અત્યારે મોટાભાગના ડાયરામાં આ તે તમે જોતા હશો તો એવી રીતના જીવાળી આવે છે. હવે આ જીવાળીની ઉપર આવી રીતના ઈંધોણીની ઉપર આપણે જીવાળીને રાખી દેવાની. હવે આ એક ખાલી તબલાની મેં તમને ઓળખ કરાવી. જ્યારે ડબગર પાસે આપણે લેવા જાવી ત્યારે આ ખાસ જોવાનું કે એની આ જે ગોળ ફરતી જે રિંગ છે એ બરોબર ગૂંથાયેલી છે કે કેમ? જેટલી સરસ ગૂંથાયેલી હશે એટલું તમને આ નરઘું વગાડવાની મજા આવશે. બીજું કે આ બીજી પટ્ટી જે તમને દેખાય છે અહીંયા, જો આ નજીકથી દેખાડું, આ પટ્ટી આની અંદર એક દોરો રાખવો પડે. એના હિસાબે જ્યારે તમે આમ તાલમાં લેવાનો પ્રયત્ન કરશો ત્યારે એનો અવાજ સરસ આવશે. બીજું કે જે આની માથે સાય લગાડેલી છે એ સાય યોગ્ય માત્રામાં હોય એ રીતે આ નરઘું વાગે. ખાસ આખા ભજનનો આધાર આ જીવાળી ઉપર છે. જ્યારે કલાકારો ભજન ગાતા હોય અને કોઈ પણ તાલ વાગતો હોય એ તાલની અંદર જીવાળીનું મહત્ત્વ વધારે છે. ભોરણિયું એનો સાથી છે, આના વગરે પાછી ન મજા આવે. આ ન હોય, હવે અત્યારે તો ઘણા એવું કરે છે કે આ ભોરણિયું અને એની સાથે ઢોલકને વગાડે, સારું કહેવાય. ઘણી બધી જેને ઢોલક આવડતું હોય, તબલાય આવડતા હોય, જેને ઢોલ આવડતો હોય એ આ બે રાખીને સાથે વગાડી શકે. ઘણી વખત આપણે ભજનની અંદર આ જીવાળી અને ભોરડિયાની આગળ બે ત્રણ પાછા બીજા મૂક્યા હોય, એ આપણને એમ થાય કે શું આ બધા મૂક્યા, પણ એનું કારણ છે કે આ જ્યારે વાગે છે ક્યારેક વાગતા વાગતા તૂટી જાય, ક્યારેક બતાલ થઈ જાય, તો એ મેળ કરેલો હોય એનો, એટલે એ પાછું ફેરવી શકે અને પાછા ભજનમાં કે વિક્ષેપ ન પડે. કારણ કે ભજન વસ્તુ એવી છે કે એક વખત સાખી બોલવાનું ચાલુ થાય, કલાકાર હોય સાખી બોલે અને સાખી બોલતા બોલતા પછી ભજન ઉપાડે અને ભજન જ્યારે ચાલુ થાય, આ ભજન જ્યારે ચાલુ થાય અને પછી તબલાના તાલે ભજન ચાલુ થાય ને એમાં તબલું બંધ થાય તો ગાવાવાળાને મજા ન આવે. એ આખો એનો સુરતાલ છે એ બધો વિખાઈ જાય. એટલે જ્યારે જ્યારે જે જે કલાકારો જે ભજન ગાવા બેસે છે એ કલાકારો પોતાની સાથે પોતાના અનુભવી તબલચીને સાથે રાખે. તબલા બધાને વગાડતા આવડે, મને આવડે, તમને આવડે, બીજાને આવડે, પણ જે કલાકારની સાથે જેનું તબલું જે મેચ થઈ ગયા હોય તો એને એમાં ભજન ગાવાની મજા આવે. ઘણી વખત એવું બને કે એક કલાકાર છે એ ભજન ગાતા ગાતા સાખીમાં વચ્ચે છંદ બોલે, છંદની અંદર તબલાનો અવાજ ફેરવે તો એ મજા આવે. એટલે મોટા ભાગે જે કલાકારો છે, ઘણા ઓલરાઉન્ડર હોય કે તમે એને ગમે એની સાથે ભજનમાં બેસાડો અને તબલું વગાડી શકે. ઘણી વખત એવું બને કે ગાવાવાળાને અમુકના તબલા જ મેચ આવે તો એ ભજન વ્યવસ્થિત ન પણ ગાઈ શકે. એટલે આવા ઘણા બધા કારણો આ ભજનની અંદર તબલા વગાડવામાં આપણને જોવા મળે. ક્યારેક એવું બને કે કલાકાર ગાવાવાળો બહુ સરસ મજાનો હોય, પણ જો તબલા સારા ન વાગતા હોય તો એને ગાવાની મજા. એવું ને એવું એવું છે કે કોઈ કલાકાર તબલા બહુ સરસ વગાડતો હોય, તબલચી ઉસ્તાદ કહેવાય, તબલચી કહેવાય, તબલા વગાડે એને તબલચી અથવા તો ઉસ્તાદ કહેવાય. આ ઉસ્તાદને જ્યારે હાર્મોનિયમ ઉપર ભજન ગાવાવાળા રાગ, તાલ અને સૂરમાં જ્યારે ગાય ત્યારે એને તબલા વગાડવાની મજા આવે. એક હાર્મોનિયમનો સૂર જ્યારે ચાલુ થાય એ પછી તબલા ચાલુ થાય. તમે ભજનમાં ખાસ માર્ક કરજો કે સાખી બોલે આવી રીતના, માનો કે હાર્મોનિયમ ચાલુ હોય આપણું અને કલાકાર સાખી બોલે, સદા ભવાની સાય કરો અને સન્મુખ રહો ગણેશ, પંચદેવ મારી રક્ષા કરો, ગુરુ બ્રહ્મા વિષ્ણુ. ત્યારે આવી રીતના તબલચી એનો તાલ આપે. હાર્મોનિયમવાળા ભાઈ ભજનમાં ગાતા ગાતા એનો અને તાલ બે શું થાય એવી બે પાંચ સાખી બોલે અને પછી ભજનનો ઉપાડ કરે. હવે આ ભજનનો ઉપાડ જે કરે એ પહેલાં આ બધું વ્યવસ્થિત ભજનની અંદર ગોઠવાઈ ગયું હોય, પણ આપણે જે વાત અટકી હતી એ ન્યા પાછી આવીને ઊભી રહી કે ભાઈ આ જે નરઘું છે, જીવાળી છે, એનું આપણે તાલ હાર્મોનિયમની સાથે મેળવવું પડે. જો એ મેળવેલો ન હોય તો કલાકારને મજા આવે નહીં. એટલે જો આજે હું તમને દેખાડું છું, જો અહીં ક્યાંક ઊંચું એટલે તીખું વાગશે, ક્યાંક બોધું વાગશે. જો આ અવાજ સારો વાગે છે, અહીંયા ઊંચું પડ્યું. આ જેને વગાડતા આવડતું હોય એને જ ખબર પડે. આ ઊંચું છે એટલે એને નીચું કરવું પડે. થયું હવે આ એનું ઘર, આ ઘરની અંદર એનો તાલ મેળ થયો. આપણે હાર્મોનિયમવાળા ભાઈ નથી આવ્યા, નહીં તો હારે મેળવે, પણ હું એમ મારી રીતે ચોથી ધોળીમાં મેળ કરું છું. જો આ થયું. અહીંયા સહેજ મને ઊંચો અવાજ આવતો એવું લાગે છે એટલે જરીક પાછું ફાડવાનું. આ થયું. આ ઊંચું વાગે છે, સહેજ અવાજ ટિંગ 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 એમ થાય છે.
હવે થયો અવાજ, બરોબર થયો. જો તરત અવાજ ફરવા માંડશે. આ ઊંચું લાગે છે, જરીક પાછું પાડવાનું. તાલ આપણે માપી એ બધી બાજુ સરખો થવો જોઈએ. જો એનો રણકાર આવે. આ સહેજ ઊંચું છે એટલે થોડુંક એને નીચું લેવાનું. થઈ ગયું. તરત જ આખા જે નરઘાનો વાગવાનો અવાજ છે એ એકદમ સ્મૂથ આવવા માંડે. ક્યારેક આમ આપણે થપલી મારવી પડે ચોમાસામાં ખાસ. આ આપણે વગાડવા માટે તબલું તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર તમે કોઈ પણ વસ્તુ, કોઈ પણ ભજન, કલાકાર કેટલું ઊંચું ગાય છે એની ઉપર આધાર છે. આજે મેં તમને આ એક તબલા વિશે, તબલાનો મેળ કેમ કરવો, તબલા શું કહેવાય સંગીતની અંદર, હાર્મોનિયમ શું ચીજ છે એની આપણે આજે વાત કરી. તો જ્યારે જ્યારે તમે તબલા ખરીદી કરવા જાઓ ત્યારે ડબગર પાસે એને એમ કહેવાનું, ભાઈ મને પાંચમી તમારે ઊંચો મેળ લેવાનો, કેટલો ઊંચો મેળ થશે એમ પૂછવું પડે. એટલે આપણે એને એમ કહેવી કે ભાઈ મારે 5 કાળી સુધી તો અમે ગાવી જ છીએ, તો 5 કાળી સુધી જે ગાવાનો જે મેળ છે એ આપણે આમાં ગોઠવવો પડે. એટલે એ ડબગર પાસે તમે 5 કાળી સુધી લ્યો એટલે એને આપોઆપ ખબર પડી જાય. એની પાસે હાર્મોનિયમ હશે, ઓલી હશે ને હથોડી હશે. જો હથોડી આની સ્પેશિયલ આવે, એક બાજુ અણીવારી, જો અણીવારી છે, આ બાજુ આવી છે અને એક અહીંયા આવી છે. આ એટલે છે કે ક્યારેક અહીંથી ડટ્ટા નીકળી જાય, આ ડટ્ટા તો એમ આમ ઊંચું કરી અને એમાં ડટ્ટો નાખવા થાય. એવું ને એવું આ ભોરણિયામાં છે. ભોરણિયાની અંદર અત્યારે જે આ નવા છે એટલે આ પટ્ટીની અંદર એક અહીંયા આવે લાકડા જેવું ડટ્ટા ડટ્ટા, અત્યારે જરૂર નથી એટલે નથી નાખેલા, એ જરૂર છે. આ આટલી વસ્તુ તમે ધ્યાનમાં રાખો. અને પછી તમે જો તબલાની અંદર પેલા આ તબલા કેવા લેવાય, આમાં લાકડાના આવે, સીસમના આવે. આ જે લાકડાનું છે ને, આ લીમડાનું પણ આવે. લાકડું કયું છે એ જોવાનું, સીસમનું લાકડું છે કયું એ જોવાનું. અને પછી જો કે અત્યારે મોટા ભાગે લાકડાનું તમે જુઓ તો લીમડાના જ હોય છે અને હાલે છે, બધી ઠેકાણે હાલે છે. એવો ને એવા જીવાડી જેમ તમે ભજનની સંતવાણીની લ્યો એમ આ જે મોટો ભાગ છે એમ ધીમે ધીમે નાનો થતો જાય. જેમ નાનો થતો જાય એમ એ તબલાનો મેળ ઊંચો થતો જાય. એટલે મારી જાણકારી જે હતી મેં આપ સૌને રજૂ કરી. આપ સૌ સાંભળશો અને મને સબસ્ક્રાઈબ કરશો એવી આપ સૌને નમ્ર વિનંતી અને પ્રાર્થના. જય સિયા રામ. મારું નામ Ramanuj Jayantibhai નરસિંહદાસ છે. હું રાજકોટમાં રહું છું અને વ્યવસાય મારો શિક્ષકનો હતો. હાલ હું નિવૃત્ત થયેલ છું અને મને પહેલેથી સંગીતનો શોખ હતો અને સંગીતમાં પહેલાં ભજનમાં પણ હું જાતો, તબલા વગાડતો, થોડું થોડું ગાતો. હવે પાછી જે જિંદગીની લાઈફ છે એ ફ્રી થઈ છે, એટલે પાછું મારું જે સંગીતની દુનિયાનું કામ છે એ મેં ધીમે ધીમે સંભાળવાનું ચાલુ કર્યું છે. આજે તબલા વિશે તમને સૌને માહિતી આપી, આપ સૌને જો ગમી હોય તો જય સિયા રામ.